જો કોઈ દેવદૂત અને તેની છબીની પૂજા કરે છે અને તેના મથક અથવા હાથમાં ચિહ્ન પ્રાપ્ત કરે છે, તો તે ભગવાનના ક્રોધનો દ્રાક્ષરસ પીશે, જે તેના ક્રોધના કપમાં મિશ્રિત ન હોય, અને તે પવિત્ર દૂતો અને અંબલના સમક્ષ આગ અને ગંધકથી પીડિત થશે. આદમે છ હજાર વર્ષ પહેલા ભગવાનની અવગણના કરી ત્યારથી સાતાન આ વિશ્વનો પ્રિન્સ છે. લોકોને ઠગવા માટે તેમાં રહેવું પસંદ કરે છે. એને તો આ ખુશી થાય છે કે લોકો વિચારે છે કે તે અસ્તિત્વમાં નથી, કે તે એક કલ્પના છે. આ રીતે તે વધુ સારી રીતે છુપાઈ શકે છે. તે જ રીતે દેવદૂત, પોપ, પોપની વ્યવસ્થા વિશ્વને શાસન કરી રહી છે, પરંતુ તે છુપાયેલી છે. તે વિશ્વ પર કાબૂ મેળવવા માટે એજન્સીઓનો ઉપયોગ કરે છે, જેમ કે ગુપ્ત સમાજો, જેઝુઇટ અને મેસોનરી, જે તેણે સ્થાપિત કરી છે. આજે પોપ પાસે મધ્યયુગમાં જેવું શક્તિ નથી. પરંતુ આ ઘાવ સાજા થઈ રહ્યો છે અને પૃથ્વીના રાજાઓ એકસાથે આવી રહ્યા છે. જુઓ કે વિશ્વના લગભગ દરેક દેશે મહામારી દરમિયાન કેવી રીતે સમાન રીતે પ્રતિસાદ આપ્યો. સ્પષ્ટ છે કે પહાડમાં એક જ શક્તિ છે. તેથી વેટિકન દ્વારા નેતૃત્વ કરવામાં આવતી નવી વિશ્વ વ્યવસ્થા ડિજિટલ નાણાંને સ્થાપિત કરશે. બાઇબલમાં કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં જે લોકો દેવદૂત દ્વારા નિર્ધારિત કાર્ય નહીં કરે તેઓને કેટલાક લાભો પ્રાપ્ત કરવા માટે અસમર્થ રહેશે. ઉદાહરણ તરીકે, તેઓ ખરીદી અથવા વેચાણ કરી શકશે નહીં. દેવનો અધિકારનો ચિહ્ન શનિવારનું પાલન કરવું છે અને ભગવાનના શત્રુની સત્તાનો ચિહ્ન છે રવિવારનું પાલન, જે સપ્તાહનો પ્રથમ દિવસ છે. જેઓ સ્વર્ગીય મૂળની સત્યને ત્યાગ કરશે અને રવિવારને આરામના શનિવાર તરીકે સ્વીકારશે, તેઓ દેવદૂતની ચિહ્ન પ્રાપ્ત કરશે. જે કોઈ આ ખોટા આરામના દિવસે સ્વીકાર કરશે તે દેવદૂતનો ચિહ્ન સ્વીકારશે. જો તમે આ સાથે સંમત છો તો આનો સંકેત મથક પર છે, અને જો તમે સત્યને નકારી રહ્યા છો અને માત્ર આકારિકતા માટે આ કરો છો તો આનો સંકેત હાથ પર છે, જે કાર્યને દર્શાવે છે. અપોકલિપ્સની બીજી દેવદૂત અમેરિકાના સંયુક્ત રાજ્ય છે. દેવદૂત જમીન પરથી ઉઠે છે, જે અગાઉ ઓછા વસવાટવાળા સ્થળને દર્શાવે છે, જૂના વિશ્વના સમુદ્રમાંથી નહીં. પછી અમેરિકા સંયુક્ત રાજ્યનું ભ્રમણ કોરડે જેવું લાગે છે.
મરઘાના શીંગા જેવું દેખાતું, નિર્દોષતા અને નમ્રતાનું પ્રતીક, અમેરિકાના શાસનના સ્વભાવને સારી રીતે દર્શાવે છે, જે લોકતંત્ર અને જાહેરની ઈચ્છા પર આધારિત ગવર્નમેન્ટના સ્વરૂપ તરીકે ગણાય છે, રાજાને બદલે લોકો. પરંતુ ભવિષ્યવાણી કહે છે કે અંતે તે ડ્રેગનની જેમ બોલશે, વિશ્વમાં યુદ્ધ કરશે, ચોરી કરશે, હત્યા કરશે અને સંઘર્ષો સર્જશે. અમેરિકા સંયુક્ત રાજ્યના પ્રોટેસ્ટન્ટ અથવા ઇવાન્જેલિકલ પોપને ઊંચા કરશે અને એવા કાયદાઓને પ્રેરણા આપશે જે લોકોના ધર્મજીવનમાં હસ્તક્ષેપ કરે છે. આ દેવદૂતની છબી છે. જે લોકો આ નવી વિશ્વ વ્યવસ્થા અને જ્ઞાનને નિયમિત કરતી કાયદાઓ સાથે સંમત થાય છે, તેઓ દેવદૂતની છબીને સ્વીકારતા હોય છે. આ જીવનમાં જ નહીં, પરંતુ અંતિમ ન્યાયમાં પણ આગમાં ભયંકર દંડ મળશે. જો કોઈ દેવદૂત અને તેની છબીની પૂજા કરે છે અને તેના ચહેરા અથવા હાથમાં ચિહ્ન પ્રાપ્ત કરે છે, તો તે ભગવાનના ક્રોધના દ્રાક્ષરસથી પીવે છે, જે પાણી સાથે ન મિશ્રિત, એટલે કે કરુણાના વિના, તેના ક્રોધના કપમાં છે. અને તે પવિત્ર દૂતો અને અંશેના સમક્ષ આગ અને ગંધકથી પીડિત થશે, અને તેની પીડાની ધૂળ સદાય માટે ઊંચી ઉઠશે, અને ન દિવસે ન રાતે આરામ નહીં મળે. કોણ? જે દેવદૂત અને તેની છબીની પૂજા કરે છે અને જે તેના નામનો ચિહ્ન સ્વીકારશે.
ખરીદી અને વેચાણ ન કરી શકવાના સમય માટે તૈયાર રહો. ભગવાનને જુઓ અને તે તમને પગલાંવાર બતાવશે કે શું કરવું છે જેથી તમે બહાર નીકળો.
કારણ કે ભવિષ્યમાં ખરીદી અને વેચાણ ન કરી શકવાનો સમસ્યા ખૂબ જ ગંભીર બનશે. ધીરજથી રાહ જોવીએ અને કુદરત સાથેના સંપર્કમાં, શહેરની ગેરવ્યવસ્થાથી દૂર, અમે આ રીતે શુદ્ધ અને પવિત્ર થઈએ છીએ. અહીં સંતોના ધીરજ છે. જે લોકો ધૈર્ય રાખશે અને જીતશે અને પાપથી અલગ રહેશે, તેઓ એક લાખ ચુમ્માલીસ હજારના સમૂહનો ભાગ બની શકશે, જે જ્યાં પણ જાય છે ત્યાં યેશુ અને કોર્ડેરો સાથે રહેશે. આકાશમાં તમે કોડ સાથે, યેશુ સાથે ખૂબ નજીક શાશ્વતતા માટે રહી શકશો. સેરાફિસ અને કેરુબિન્સની જેમ આજે વિશેષાધિકાર પ્રાપ્ત કરેલા અહીં અમે છીએ, જે ભગવાનના આદેશો અને યેશુની વિશ્વાસને જાળવે છે. યેશુ આપણા અંદર પવિત્ર આત્મા દ્વારા નિવાસ કરવા આવે છે. અમે ભગવાનને પ્રેમ કરીએ છીએ. તેમના આદેશોને માનવું અમને આનંદ આપે છે, જે કંઈ તેમણે તેમના શબ્દમાં માંગ્યું છે.
શું તમારી પાસે તમારા મોબાઈલમાં બાઇબલ છે? મેં તેને તમારા માટે મફત ડાઉનલોડ કરવા માટે મૂક્યું છે. અહીં બાઇબલમાં સમાવિષ્ટ પુસ્તકોની યાદી છે, જે અમે વિડિયો નંબર બેમાં જોયા હતા. હું અહીં કેટલાક વધુ આદેશો દર્શાવવાનો પ્રયાસ કરીશ, જે અમે તાજેતરમાં બાઇબલમાં શોધ્યા છે અને જે ન તો એડવેન્ટિસ્ટો રાખે છે, પરંતુ જે ફરજિયાત છે. અમે અહીં આ પુસ્તક લખ્યું છે, નવી પ્રકાશ. અમે અહીં નવા ફરજોને રજૂ કરીએ છીએ, વર્તમાન સત્ય એડવેન્ટિસ્ટમાં આગળના પગલાં. હું તમારા માટે અનુવાદ કરી રહ્યો છું અને મેં આ દ્વિતીય પૃષ્ઠ પર મૂક્યું છે. તો હું અહીં આ પુસ્તકનો સારાંશ રજૂ કરીશ, જે હું અગાઉના વિડીયોમાં રજૂ કર્યો નથી, અને જે હું કહી રહ્યો છું તે સાબિત કરવા માટે હું અહીં નીચે સ્ક્રીન પર બાઇબલના લખાણો મૂકતો રહીશ. ઠીક છે, પુસ્તક, અધ્યાય અને શ્લોક અથવા નબળા લેખક એલન જી વ્હાઇટના લેખોમાં ઉલ્લેખ, પુસ્તક, પાનું અને પેરાગ્રાફનું સંક્ષેપ. તમે આ કોડને લઈ શકો છો અને તેને આ ઇન્ટરનેટ પેજ પર પેસ્ટ કરી શકો છો. ત્યાં શોધના ક્ષેત્રમાં પેસ્ટ કરીને અંગ્રેજીમાં સંબંધિત લખાણ શોધી શકો છો અને પછી ગૂગલ અનુવાદકનો ઉપયોગ કરીને અનુવાદ કરી શકો છો. બરાબર, ચાલો આગળ વધીએ. તો પ્રથમ પ્રથમ અધ્યાયોમાં નિયમો અને ન્યાયની મહત્વતા વિશે વાત કરવામાં આવી છે, કારણ કે દસ આદેશો જે સંધિની બોક્સમાં છે પવિત્ર છે. દરેક એડવેન્ટિસ્ટ આ સાથે સહમત છે. આમાં શનિવારનો સમાવેશ થાય છે, જે અત્યંત મહત્વપૂર્ણ છે. આ ભગવાન પ્રત્યેના પ્રેમની અભિવ્યક્તિ છે, પ્રથમ પાટી, અને પડોશી પ્રત્યેના પ્રેમની બીજી પાટી. આ આદેશોમાંનો બીજો આદેશ, જે કહે છે કે આપણે શિલ્પની છબીઓ બનાવવી જોઈએ નહીં, તે કહે છે કે આપણે આકાશમાં કે પૃથ્વી પર જે કંઈ છે તેની કોઈ સમાનતા બનાવવી જોઈએ નહીં. બાઇબલના બીજા ભાગમાં કહેવામાં આવ્યું છે કે તે પ્રાણીઓ, શ્વાસ ધરાવતા સેરેસ અને લોકો માટે નથી. અમે કોઈ વ્યક્તિ, પોપટ અથવા પ્રાણીની કોઈ પણ શિલ્પિત છબી બનાવવી જોઈએ નહીં. તો અમારે કે અમારા બાળકોને ગુલાબી રમકડા રાખવું ખોટું છે. આ ખોટું છે. આ બીજા આદેશના વિરુદ્ધ છે. તમે આકાશમાં કે જમીન પર કે પાણીમાં જે કંઈ છે તેની કોઈ સમાનતા ન બનાવશો. કોઈ માછલી, કોઈ વસ્તુ અમારે બનાવવી જોઈએ નહીં. આ બીજા આદેશનો ભંગ છે. કૃષિ અમારે પ્રથમ ચાર વર્ષોમાં વૃક્ષોના ફળો ખાવા જોઈએ નહીં અને પાંચમા વર્ષમાં માત્ર અમે ખાઈ શકીએ છીએ.
જ્યારે અનાજની ખેતી થાય છે ત્યારે છ વર્ષ સુધી જમીનને ખેતી કરો અને સાતમું વર્ષ આરામ કરો. આપણે જમીન દ્વારા સ્વાભાવિક રીતે ઉત્પન્ન થયેલ ખોરાક ખાઈ શકીએ છીએ, ખોરાક વેચી શકતા નથી અથવા સ્ટોક કરી શકતા નથી. દેવ દ્વારા આપવામાં આવેલી એક કાયદા લેવિતિકસ ઓગણીસ મુજબ પુરુષે તેની દાઢી કાપવી નહીં જોઈએ, પરંતુ તેને એવા જ રાખવું જોઈએ જેમ કે ભગવાને બનાવ્યું છે, પુરુષ અને સ્ત્રી વચ્ચે ભેદ કરવા માટે. અને આ આપણા સર્જક પ્રત્યેની આદરભાવના નિશાન તરીકે પણ છે. આ એની ઈચ્છા છે. જ્યારે તે મારા વ્યક્તિગત પસંદગીઓ વિરુદ્ધ હોય ત્યારે હું તેની સામે સમર્પિત થઈ જાઉં છું. ભગવાને જેમ બનાવ્યું છે તેમ દાઢી રાખવી, કુદરતી રીતે વધવા દેવું. પુરુષ અને સ્ત્રીને અલગ કરવા માટે સ્ત્રીઓ પુરુષો સાથે વધુ સમાન બનવા માંગે છે અને પુરુષો સ્ત્રીઓ સાથે. આ આપણા દેવ માટે અભૂતિ છે. ઉદાહરણ તરીકે, એક મહિલા જો ઘરની બહાર કામ કરે છે અને બાળકને શિક્ષણ આપવા માટે એક નોકરીદાર રાખે છે તો તે પણ ખોટું છે. મહિલા ચર્ચની નેતા હોવી અને ચર્ચમાં શીખવવું પણ ભગવાનની ઈચ્છા નથી. મનુષ્યને દેવના ચર્ચાનો નેતા હોવો જોઈએ અને લોકોને શીખવવું જોઈએ, ચર્ચાને શીખવવું જોઈએ. મહિલા બાળકોને અન્ય મહિલાઓને શીખવી શકે છે, પરંતુ સામાન્ય સભાના સમયે નહીં. જ્યારે એવા તેના પતિથી દૂર થઈ ગઈ અને પાપ કર્યો ત્યારે પરિણામ એ છે કે આજે તેને પતિની ઈચ્છા હેઠળ રહેવું પડે છે. ચર્ચામાં તેને બોલવું નહીં, પરંતુ મૌન રહેવું જોઈએ. તો આ સમર્પણના પ્રતીક તરીકે બાઇબલ વેયાના ઉપયોગની મહત્વતાને પણ દર્શાવે છે. મહિલાએ પોતાને ઢાંકવું જોઈએ. રોજિંદા જીવનમાં શિષ્ટતાના કારણે તરે છે, તે ખૂબ જ સારું કરે છે, પરંતુ ઓછામાં ઓછી પ્રાર્થના કરતી વખતે પ્રાર્થના કરતી વખતે અથવા પૂજામાં હાજર રહેતી વખતે સ્ત્રી પોતાને ઢાંકતી છે. વેવનો ઉપયોગ કરીને અને પ્રાર્થના કરતી વખતે જ્યારે પૂજા થાય છે ત્યારે અમારે હંમેશા ઘૂંટણ પર બેસવું જોઈએ. હું ઘરમાં જે વ્યક્તિગત વ્યક્તિગત પૂજા કરું છું અને વધુ જાહેર પૂજામાં હું હંમેશા પ્રાર્થના કરતી વખતે ઘૂંટણ પર બેસું છું. આ આપણા નમ્રતા અને ભગવાનની સમર્પણને દર્શાવે છે. એક જ સમયે હાથ અને ચહેરો આકાશ તરફ ઊંચા કરો. આ ભગવાનના શબ્દ દ્વારા સૂચવેલ સ્થિતિ છે.
જે વ્યક્તિએ આખા હૃદયથી ઈસુને સ્વીકાર્યો છે અને તેમાં વિશ્વાસ રાખે છે તે બાપ્તાઇઝ કરવામાં આવે છે, પરંતુ પછી નિયમિત રીતે મહિને એકવાર અમે ભગવાનની સ્નાનની પ્રથા કરીએ છીએ જે ઈસુએ દર્શાવ્યું હતું, જે છે બિનખમણાના રોટલા ખાવા અને બિનખમણાના દ્રાક્ષના રસ પીવા અને પહેલા એકબીજાના પગ ધોવા. તેથી આ ભોજનમાં અથવા પવિત્ર ભોજનમાં અમે અહીં પણ દર્શાવીએ છીએ કે ગંભીરતા એ છે કે માત્ર એક કપનો ઉપયોગ કરવો, ઘણા કપો નહીં, જે ખ્રિસ્તના શરીરમાં અસ્તિત્વમાં રહેલી એકતા અને તેમણે છોડી ગયેલી સૂચનાને દર્શાવે છે. એ જ્યુસને ઘણા નાના ભાગોમાં વહેંચ્યું નથી, પરંતુ બધા એક કપમાંથી પીવે છે. બધા પુરુષો બધા પુરુષોના પગ ધોઈ રહ્યા છે અને અંતે બાઇબલ મુજબ એક પવિત્ર ચુંબન આપે છે અને મહિલાઓ મહિલાઓ સાથે. ઠીક છે, પવિત્ર ચુંબનનું નામ અને મહિને એકવાર કેમ? આકાશમાં અમે પણ દરેક નવા ચંદ્રમાં શહેરમાં જઈશું અને જીવન આપતા ફળનો આનંદ માણીશું. તો આ રીતે અમે અહીં પૃથ્વી પર નવું ચંદ્ર દિવસે પહેલેથી જ કરીએ છીએ, અર્થાત જ્યારે નવો ચંદ્ર દેખાય છે ત્યારે સૂર્ય ડૂબ્યા પછીનો પહેલો કિરણ ત્યાં ફરીથી દેખાઈ રહ્યો છે. તો આગામી દિવસે તે નવું ચંદ્રનું દિવસ હશે, મહિનાના પ્રથમ દિવસે. તેને પોતાના આંખોથી જોવું જોઈએ. જૂના સમયમાં તેમના પાસે ગણતરીઓ અને પૂર્વાનુમાન કરતી કોષ્ટકો નહોતા, પરંતુ જ્યારે જોવામાં આવે છે ઓપા, તો આ મહિનાનો અંતનો દિવસ છે અને આગામી દિવસ એ નવો દિવસ છે જેમાં ભગવાનની સ્નાન કરવું જોઈએ. વર્ષમાં બાર મહિના હોય છે અને ક્યારેક ક્યારેક જેમ કે બે હજાર ચોવીસના આ વર્ષે થયું, એક મહિનો વધુ હતો. સેવાડા પ્રાથમિકતાઓ માટે રજૂ થવા માટે પક્વ હોવી જોઈએ. જુઓ એક્સોડસ ત્રેવીસ અને લેવિટિકસ ત્રેવીસ. સાતમો મહિનો અમે તંબુઓનો ઉત્સવ ઉજવીએ છીએ. આ ઉત્સવ હજુ સુધી પૂર્ણ થયો નથી, તેથી અમે દર વર્ષે તેને ઉજવતા રહીશું જ્યાં સુધી તે પરલોકમાં પૂર્ણ ન થાય. જેમ તેઓ જૂના સમયમાં પાસ્કા રાખતા હતા, દરેક વર્ષ ત્યાં સુધી કે તે પૂર્ણ થાય. યેશુ જે દેવનો કુરબાની છે. આ રીતે અમે સાતમો મહિનો ચૌદ મીટર તારીખથી આગળના દિવસોમાં એક સપ્તાહ માટે તબરનાકલના ઉત્સવને મનાવીએ છીએ. પ્રથમ અને આઠમો દિવસ પવિત્ર છે. આ ખાસ દિવસો છે જેમાં કોઈ પણ સેવક કાર્ય કરવું જોઈએ નહીં. કમથી કમ પુરુષોએ આ સપ્તાહ દરમિયાન પાનાથી બનેલ કુટિયાઓમાં રહેવું જોઈએ.
બીજું નિયમ એ છે કે સ્ત્રી તેના પ્રવાહના દિવસોમાં તેની માસિક ધર્મચક્ર દરમિયાન કોઈને પણ સ્પર્શવું જોઈએ નહીં. જો કોઈ મહિલાના પ્રવાહ દરમિયાન તેને સ્પર્શે તો તે સમયગાળા દરમિયાન જો કોઈ તેની ત્વચાને સ્પર્શે તો તે સાંજ સુધી અશુદ્ધ રહે છે અને અન્ય લોકો સામે પોતાને પ્રદર્શિત કરવું જોઈએ નહીં. દિવસના અંતે શરીરનો પસીનો કાઢ્યા પછી ન્હાવા અને આ ઝેરી પદાર્થોને બહાર કાઢવા. આ લેવિતિકસ પંદરમાં છે, જે લેવિતિકસ અગિયાર પછી થોડું જ છે, જ્યાં શુદ્ધ અને અશુદ્ધ માંસો દર્શાવવામાં આવ્યા છે. પોર્ક ન ખાવાનું લેવિતિકસ અગિયારમાં છે. આગામી અધ્યાયોમાં સ્વચ્છતા અને આરોગ્ય સંબંધિત કાયદાઓ છે. દેવની વાણી કહે છે, કોઈ પણ અશુદ્ધ વસ્તુને સ્પર્શશો નહીં અને હું તમને સ્વીકારું છું. તેથી ભગવાન આશા રાખે છે કે અમે પણ શુદ્ધ થઈએ, માત્ર આત્માના તમામ અશુદ્ધતાથી, અમારા મનમાં શુદ્ધ વસ્તુઓ વિશે વિચારવું, પરંતુ શરીરથી પણ. શરીરના તમામ અશુચિતાથી આપણને શુદ્ધ કરવું. જ્યારે માણસે રાત્રિના સમયે અશુચિતતા અનુભવી હોય ત્યારે તે પણ અશુચિત છે અને તેને અન્ય લોકોને સ્પર્શવું નહીં જોઈએ, પરંતુ તેને ધોવું જોઈએ. લેવિતિકસ પંદર આ વિશે વાત કરે છે. આ બધું આપણા સર્જક ભગવાનના આદેશો છે જે આપણા કલ્યાણ માટે આપવામાં આવ્યા છે. દેવના આદેશો અને ઈસુની વિશ્વાસ આજ અમને ઓળખ આપે છે અને ભગવાન એક લોકોને એકત્રિત થવા માટે બોલાવી રહ્યા છે જેથી તેઓ પણ તેમના આદેશોને રાખી શકે. આ અમારી ધ્વજ છે, ભગવાનના આદેશો અને ઈસુની વિશ્વાસ. તમે પણ આ લોકો સાથે મળવા માટે આમંત્રિત છો. હા, બીજી એક વાત એ છે કે કેટલાક પુસ્તકો છે જે બાઇબલમાં નથી, બાઇબલમાં સામેલ થયા નથી, પરંતુ તે છુપાયેલા પુસ્તકો છે ફક્ત અંતિમ સમયના જ્ઞાનીઓ માટે. તેથી તેમને અપોક્રિફ્સ કહેવામાં આવે છે. અમે તો તેને છાપવા સુધી પહોંચ્યા. એ એલેન જી વ્હાઇટ, ભગવાનની સેવા કરનાર, કહે છે કે આપણે તેની પાનાઓને બંધ રહેવા દેવા જોઈએ નહીં. અંતિમ દિવસોના જ્ઞાનીઓએ આ પુસ્તકોના સંગ્રહને સમજવું જોઈએ, જે ઇઝરાયેલની વિખરાયેલી જાતિઓના એકત્રિત થવાની વાત કરે છે એક જ શરીરમાં, જેથી ભગવાન પુનઃસ્થાપિત કરી શકે અને તેઓ યહોવાના આદેશો અને કાયદાઓનું પાલન કરવાનું શીખી શકે. તો જેમ કે મેં કહ્યું, હું આ પૃષ્ઠ પર તમારા માટે આ પુસ્તક અનુવાદિત છોડી દઈશ અને અગાઉના વિડિયોના વિષયો પણ આ દ્વિતીયક પૃષ્ઠ પર છે. દરેક વિષયમાં એક બટન છે જ્યાં તમે તે સંબંધિત વિષય પર અમે પહેલેથી જ તરી ચૂકેલી પોસ્ટ શોધી શકો છો.
જ્યારે તમે ક્લિક કરશો ત્યારે તે પોર્ટુગીઝમાં દેખાશે, પરંતુ તમે ગૂગલ અનુવાદકને સક્રિય કરી શકો છો જો તે લખાણ હોય અથવા જો તે વિડિયો હોય તો સીધા ત્યાં જ જઈને તમારા ભાષામાં સ્વચાલિત અનુવાદ સાથે ઉપશીર્ષકો સક્રિય કરી શકો છો. આ ત્રણ વિડિયોઝ જે હું સમાપ્ત કરી રહ્યો છું તે કૃત્રિમ બુદ્ધિ દ્વારા અનુવાદિત કરવામાં આવ્યા છે. મને તમારો ભાષા બોલવી આવડે નહીં, ઠીક છે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે આ નંબર દ્વારા મારો સંપર્ક કરી શકો છો. પરંતુ કૃપા કરીને ઓડિયો મોકલશો નહીં, પરંતુ લખશો. અનુવાદની સાધનનો ઉપયોગ કરો, ઉદાહરણ તરીકે ગૂગલ અનુવાદક, અને મને લખિતમાં અંગ્રેજી અથવા પોર્ટુગીઝમાં પ્રશ્ન મોકલશો. દેવ ઈચ્છે છે કે અમે સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરીએ, પરંતુ જો અમારું હૃદય દેવને પ્રેમ કરતું ન હોય અને સારા મનથી કાર્ય ન કરે, તો ઈસુના સમયના ફરીસીઓના ગુરુઓની જેમ બાહ્ય કાર્ય કરવાથી કોઈ ફાયદો નથી. દેવ તમને આ કરવા દે. ભગવાન તમને ઈચ્છા આપવાની વચન આપે છે. તમારી ઉદ્ધાર કરો, ભગવાનનો શબ્દ કહે છે, કારણ કે તે જ છે જે ઈચ્છા અને કાર્ય કરે છે. ઈચ્છાને પણ કાર્યરત કરે છે. ભગવાનને વિનંતી કરો કે તે તમને તેની વચનને માનવા માટે ઈચ્છા, આનંદ આપે. અનુભવની રાહ ન જુઓ, પરંતુ પહેલાથી જ તમે વિશ્વાસ દ્વારા કાર્ય કરવાનું શરૂ કરી શકો છો અને ભગવાન ધીમે ધીમે ઈચ્છા આપશે. પુસ્તક વાંચો, આ પૈકીનું સૌથી મહત્વપૂર્ણ છે, જેથી તમે અમારા સર્જક સાથે વ્યક્તિગત અનુભવ મેળવી શકો. યેસુની કૃપા, દેવ પિતાના પ્રેમ અને આત્માના સંયોગ તમારા સાથે રહે. આમેન.